Hey guys, good morning, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. કાલ રાતે અને આજ વહેલી સવારે છે ને વરસાદ ધબધબાટી બોલાવે છે ને, એના લીધે અમદાવાદમાં વાતાવરણ એટલું ઠંડુ થઈ ગયું ને કે શિયાળા જેવું લાગે, શિમલા મનાલી જેવું. કારણ કે પંખો અત્યારે એટલો ઠંડો લાગે છે, એસીની તો વાત જ જવા દ્યો.
અને નીરવને તમે ગમે એ વસ્તુ પૂછો ને તો એને બધી ખબર જ હોય. આટલું બધું જ્ઞાન નીરવ પાસે આવે છે ક્યાંથી નીરવ?
એ તો ઇન્ટરનેટમાં થોડુંક સર્ચિંગ બર્ચિંગ કરતા હોય ને એટલે બધું ન્યૂઝ હોય આપણી પાસે.
પણ અમે સર્ચિંગ કરતા હોય, પણ મને અમુક વસ્તુની ખબર હોય. લાઈક નીરવને તમે ગમે એ ક્વેશ્ચન પૂછો ને એને બધી ખબર હોય. પછી એ ક્વેશ્ચન લાઈક સ્પેસ રિલેટેડ હોય કાં તો ગમે એ હોય ને એને બધી ખબર જ હોય. પોલિટિક્સને રિલેટેડ હોય, પછી એન્ટરટેનમેન્ટને રિલેટેડ હોય, બધું ખબર હોય. એક ખાલી જ ન ખબર હોય કે પાયલ કેમ ગુસ્સે છે.
એ તો આખી દુનિયામાં કોઈને ખબર ન હોય. અને મારો ફેવરિટ ટોપિક છે ને સ્પેસનો છે. મને સ્પેસનું જાણવું બહુ એટલે બહુ ગમે.
અને અમુક વાર નીરવ કેવું કરે કે એ છે ને એવી કંઈક એપ આવે છે કે એમાં એને દેખાય કે ઉપર કેટલા છે ને પ્લેન ફરે છે, તો એ મને હોતન બતાવ્યા કરે. હું કહું, નીરવ હું ઇન્ટરેસ્ટેડ નથી, પ્લીઝ યાર.
બહુ પહેલાં જોતો હું પ્લેન નીકળતા એને જોઈએ, કારણ કે એપ્લિકેશન બધા અહીંયાથી પ્લેન નીકળે એટલે આપણે જોઈએ ઉપર, મજા આવે.
મને ન મજા આવે એવી. તો આજે બપોરે છે ને મારા મામાજીના ઘરે જમવાનું છે, કારણ કે શ્રાદ્ધ છે ને એટલે ત્યાં જમવા જવાનું છે. તો મમ્મી ઓલરેડી છે ને ત્યાં વયા ગયા છે અને અમે થોડા કામ પતાવીને જાઉં. અત્યારે જો હું આ તેલ લઈને બેઠી છું, કારણ કે નીરવ કે માથામાં છે ને મને તેલ નાખી દે, અને આજુબાજુમાં અત્યારે એટલો અવાજ આવે છે ને કે મારે જોરથી બોલવું પડે છે, કારણ કે અત્યારે છે ને શાકની લારી આવવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે બધા બૂમો પાડતા હોય એટલે તમને એમ થાય પાયલ હું કામ રાડું નાખે છે, કારણ કે મારો વોઇસ તમને હરખો સંભળાય ને એટલે હું જોર જોરથી બોલું છું.
આજે ઘણા દિવસ બાદ છે ને ચંપીનો ટાઈમ છે, કારણ કે મેં કીધું માથામાં થોડું ઘણું તેલ નાખી દે. કા જો ભાઈ, સવાર સવારમાં ચંપીનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે.
તો હાલો નીરવને તેલ નાખી દઈએ.
દર વખતે ચંપી કરીને મારા વાળ નાના હોય, આ વખતે વાળ જો ભાઈ જંગલ છે. કા જાડુ?
અને મેલા એટલા છે, જંગલ જ છે રિયલમાં, બહુ મેલા છે નીરવના વાળ આજે. અને આમ જો અહીંયા નાકે પહોંચવા માંડ્યા છે નીરવના વાળ.
ઓહો, મેં કીધું ચોટી બનાવી શકું.
ચોટી બનાવીએ તો અત્યારે ચોટલો આવી જાય એમ જ છે. હજી જો કે એટલા બધા લાંબા નથી થયા, પણ આમ જો ઉપર આમ ફૂમકું લેવું હોય ને તો લઈ શકીએ આપણે.
આપણે
પેલા મારે લેવું હોય ને તો નહોતું લેવા, તો હવે લેવાય છે, એટલે આપણે આજ નીરવને ચોટી લઈ દેવું આવી.
ફૂંકા નથી લેવા ભાઈ, ફૂંકા અમારા જીવનમાં વળી ગયા છે ઓટોમેટિક.
આવી રીતે બે ચોટી લીધી હોય તો આ કેટલો ક્યુટ લાગે છે નીરવ, જોવો.
એ કેમ ઓલી મોટરસાયકલ લગાવતી એની જેમ પકડીને બેઠી છો.
કુટુ કુટુ.
આ ભાઈ ભાઈ, આજકાલની પત્નીઓ ભાઈ.
અને નીરવની ખાસ વાત તો નીરવ તાર ડેન્ડ્રફ સેજેય નથી એના માથામાં, બોલો.
પહેલેથી જ મારામાં ડેન્ડ્રફ નથી.
મારામાં થોડો ઘણો છે.
મારા જીવનમાં એક ડેન્ડ્રફ મોટું છે,
ઓકે, તો તારી ખુદની વાત કરશો. ઓ
એનું નામ છે ધનેડું.
હું મારી વાત નથી કરતો નીરવ, મને ખબર છે.
નહીં નહીં, તારી વાત ક્યાં કરું છું, લોકો સમજી ગયા કયો ધનેડાની વાત કરું. તો જાડુ, જ્યારે મારા વાળ નાના હતા ને ત્યારે શેમ્પૂમાં અને કન્ડિશનરમાં વાર ન લાગતી, અને અત્યારે તો ભાઈ બી પડી ગયો.
હમ હમ
નાવામાં જેટલી વાર ન લાગે એનાથી ડબલ તો ખાલી વાળમાં વાર લાગે. એટલે છોકરીઓની હું પ્રોબ્લેમ સમજુ છું કે એ લોકો નાવામાં હું કામ વાર લગાડે.
અને છોકરીઓને હું તે સમજુ છું કે જે લોકોના બહુ લાંબા વાળ હશે એ લોકો કઈ રીતે મેનેજ કરતા હશે. જો કે મેં તો કોઈ દી મારી લાઈફમાં છે ને કમરને આટલા વાળ માંડ કર્યા હશે, એનાથી વધારે તમને નહીં દેખાતા હોય, પણ આટલા વાળ આવે ને ત્યાં સુધી મેં માંડ કર્યા હશે. હું બહુ લાંબા વાળ છે ને મારા કોઈ દી વધારતી જ નથી. તો અમુક લોકોના ખબર અહીંયા છે ગોઠણ સુધીના વાળ હોય તો એ લોકો કઈ રીતે મેનેજ કરતા હશે.
મને લાગે એક એમ્પ્લોય હાયર કરતા હશે એટલે વાળ ધોવા હાટું, બાકી તો મહેનત ન થાય. અને જાડુ, આ વખતે મેં પાથી છે ને ઊંધી બાજુ કરી છે, એટલે કેવી લાગે બધા લોકો કોમેન્ટ કરજો.
હમ હમ અલગ સાઈડ પડી છે.
બાકી આ બાજુ પાથી, આ વખતે આ બાજુ.
નહીં,
કોલેજમાં છે ને હું આ બાજુ પાથી રાખતો.
સારી લાગે છે.
કાંઈ વાંધો નહીં, તમે લોકો કોમેન્ટ કરજો કેવી લાગે છે ફટાફટ. જો આ મારા છે ને નાના છે અને અમે જો શ્રાદ્ધ જમવા માટે આવ્યા છે. જો અત્યારે જમવા માટે બેસી ગયા છે, મામા ત્યાં આવ્યા છે જો, અને જમવાનું ચાલુ થઈ ગયું. જમવામાં શું છે એ તમને બતાવી દઉં. જો રીંગણા બટેકાનું શાક છે, પૂરી છે, ખમણ છે, સમોસા છે, સંભારો છે અને જો ભાઈ રબડી છે જે આપણે નહીં પીએ કારણ કે મારું મામા ગળું ખરાબ છે, એટલે પાર્સલ મને આપી દેજો. ઓકે,
લઈ જવાનું જેટલું જોઈએ એટલું.
પણ તમે કંઈક વધારશો તો લઈ જાઓ ને મામા.
દુકાનનું એડ્રેસ આપી દે.
જો ભાઈ રબડી બબડી છે અને દાળ ભાત છે જે આપણે પછી લેવું.
તો હમણાંથી છે ને એક બે દિવસથી વરસાદ હતો ને તો અહીંયા બધે છે ને પાણી ભરાયેલું હોય ને એટલે હું હાલતી નથી, કારણ કે ભીનું હોય ને તો મને એવું બીક લાગે કે હું હાલીશ ને તો કદાચ લપસી જાય પગ તો પડી ગઈ તો. પણ આજે જો છે ને અહીંયા ક્યાંય પાણી નથી, વરસાદ થોડીક વારથી બંધ થઈ ગયો છે, એટલે કીધું કે આપણે આજે હાલી લઈએ વરસાદ આવે ની પહેલા.
ભાઈ સાહેબ આજકાલ અમદાવાદમાં છે ને વરસાદ ધબધબાટી બોલાવે છે અને આપણે આવ્યા હતા જો ભાઈ હાંડવાનું ખીરું લેવા માટે, કારણ કે ઘરે બનાવવાનો છે હાંડવો, એટલે ખીરું લઈ લીધું છે. હવે જઈએ ઘરે. જો ભાઈ અમદાવાદમાં હમણાં ઠંડુ ઠંડુ વાતાવરણ છે એટલે ઘરમાં છે ને કંઈક ગરમ ગરમ બનવું જરૂરી છે, એટલે બને છે ગરમા ગરમ હાંડવો. અને જાડુએ કીધું એ મુજબ છે ને આપણે ખીરું લઈ આવ્યા. જાડુ ખીરું જ લાવવાનું હતું કે બીજું કઈ લાવવાનું હતું?
ખીરું જ લાવવાનું હતું. જો ખીરું આવી ગયું છે અને હવે આપણે દૂધી લઈ લીધી છે ખમણવા હાટું.
ઓકે, તો હવે કામ ચાલુ કરીએ. દૂધી છે કે તલવાર છે?
ગન છે.
જો ભાઈ અહીંયા કંઈક કામકાજ ચાલી રહ્યું છે. મેડમ શું કામકાજ ચાલી રહ્યું છે દર્શકોને મને બતાવશો તમે લોકો?
તો જો દૂધી અને થોડુંક એવું બટેકું ખમણીને આમાં મેં નાખ્યું છે, અને અત્યારે જો લીલા મરચાં છે, પછી થોડુંક એવું લસણ છે, આદુ જરીક એવું કેવા પૂરતું જ નાખ્યું છે. તો જો બધી વસ્તુ નાખી દીધી છે. પહેલાં હું છે ને આમાં ટમેટાય નાખતી હતી, પણ એકવાર અમારા બા આવ્યા હતા ને તો બાએ એવું કીધું હતું, ની વાત મને સાચી લાગી હતી કે ઓલરેડી છે ને આ ખાટું જ હોય, કારણ કે આમાં આથો આવેલો હોય, એટલે ટમેટું નાખવાના આમાં જરૂર નથી, એટલે એના પછી હું ટમેટું આમાં નથી નાખતી.
ઓકે, હવે આને શું કરવાનું?
કાંઈ નહીં, હવે આને હાંડવો બનાવવાનો.
અચ્છા ઓકે. જો ભાઈ આ તમને જોવામાં દૂધી લાગશે, દૂધી નથી, આ મિસાઇલ છે. જો પત્ની દ્વારા છોડવામાં આવેલ પતિની સામેની મિસાઇલ. જાડુ જો મિસાઇલ છે.
મિસાઈ છે પણ એનાથી પતિ કાંઈ એટલે કાંઈ નથી. મેં આમ કર્યું ને તો નીરવે ખાલી આમ રિએક્શન ય ન આપ્યા. મેં એમ કર્યું ટુક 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 ટુક, ખાલી રિએક્શન તો તારા ભાઈ નવા આપજે, બરોબર છે? ટુક. આ તો
મને તો ખબર છે ને દૂધી. અને જાડુ આંબળ આંબળ, હું એક કામ કહું, હું એમ કહું તું આ મિસાઇલ છોડશો ને તો મારી પાસે આવતા આવતા મિસાઇલ નથી રહેતી, દૂધીનું શાક થઈ જાય.
ઓકે, તું મને મારું હું
ઓકે
દૂધીનું શાક તું ખાતો નથી તો તારા પાસે પોતતું જ નથી ટૂંકમાં.
ઓકે ચાલ, ટુક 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 ટુક. ભાઈ તારા રિએક્શન તો બહુ ખતરનાક છે, વધારે પડતા રિએક્શન આપી દીધા.
હજી હજી એકવાર.
ચાલ રેડી, 3 2 1 and action.
હા, થોડાક વેલા થઈ ગયા, કાંઈ નહીં હવે.
વેલા કે એમને ઝટકો હાલ તને અહીંયા ચાલ, અહીંયા છે ને આપણે એક અત્યારે એક્ટિંગ ક્લાસ ચાલુ કરીએ. ઓકે જાડુ, અહીંયા તને આવડી મોટી ગોળી છે ને એ વાગી જાય પાછળ, હાલ તું કામ કરશો કે તને ખબર નથી.
ઓકે ઓકે ઓકે, તો પણ કઈ રીતે મને જોયા વગર કઈ કઈ રીતે ખબર?
ઓકે નહીં, તારે તને અડે એટલે રિએક્શન હોય. લ્યો કે ગોળીના કે આમ નામ થોડા રિએક્શન હોય.
ઓકે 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 ઓકે, હારું.
રેડી ચાલ.
એ પડી તો જો આમ શાંતિથી વાગીને જાવ રીતે પડી જાઓ. પેલા આમ બેઠી, પછી આમ ટેકો, આ ભાઈ આવડી ગોળી વાગે ને તો ન્યા ન્યા પડી જવાનું જાડુ.
હારો પડી જઈશ બીજી વાર.
હવે એક કામ કરીએ, રિએક્શન નતા આપું ને બધા ભૂખા રહેવું. લ્યો, આનું દૂધીનું કંઈક બનાવો બસ.
Okay done.
જો ભાઈ, પેલો હાંડવો બની ગયો છે અને મેં ટેસ્ટ કર્યો, ખાલી મીઠું નથી નાખી દીધું છે ટેસ્ટિંગ માટે, બાકી ટેસ્ટમાં જોરદાર હતો, મજા આવી ગઈ.
એકદમ સોફ્ટ બન્યો છે.
અને પતલો એકદમ બન્યો છે કા?
મને પતલો જ ભાવે, મને છે ને જાડા નો ભાવે. ગમે એવું મને ઢોસા હોય કાં તો પછી પુડલું હોય કે પછી આ હાંડવો હોય, મને છે ને એકદમ પતલું પતલું હોય નહીં ભાવે. અમુક લોકોને જાડું ભાવે, થડવાળું.
સાચી વાત છે. જો ભાઈ, આ તો એકદમ રોટી જેવો બન્યો છે અને હવે મીઠું નાખી દીધું એટલે મીઠે બીઠે બધું ઠીક થઈ જાય ને.
અને મને વટાણા વાળો હાંડવો બહુ ભાવે, પણ અમારા ઘરે અત્યારે વટાણા નથી એટલે આપણે વટાણા વગરનો બનાવ્યો છે.
ઓકે, ફાઇનલી જાડુમાં છે ને મીઠું આવી ગયું છે. અરે સોરી, હાંડવામાં મીઠું આવી ગયું છે જે બાકીનું હતું એ.
જાડુમાં તો ઓલરેડી ઘણું બધું મીઠું છે જ.
ઓકે, તો તારે તો વાંધો ન આવે, મીઠું ઘટતું હોય તો અહીંયાથી લઈને આમાં નાખી દેવાનું.
એ હું તને એક બીજી વાત કહું, આપણે હવે છે ને અત્યારથી લઈને હવે રાતનો જ્યારે બ્લોગનો એન્ડ કરીને ત્યાં સુધીમાં આપણે છે ને અમદાવાદી ભાષા જ બોલવાની, કાઠિયાવાડી ભાષાનો યુઝ નથી કરવાનો.
શું?
ઓકે,
પણ અમદાવાદી ભાષા કેવી હોય?
લાઈક આપણે છે બોલવાનું, બાકી આપણે સે ને બધું હાલે.
હું તો મિક્સ બોલું છે અને સે ને બધું.
ઓકે, હા, નીરવની લેંગ્વેજ છે ને માર કરતા થોડીક વધારે સારી છે અને મારી લેંગ્વેજ થોડીક છે ને દેશી છે. તો અત્યારે હું પ્રયત્ન કરીશ કે હું છે ને અમદાવાદી ભાષાનો જ યુઝ કરું અને એમાં જ તમને છે ને મારો બ્લોગ બતાવું. હવે પછીનો આખો દિવસ તો મારાથી ન થાય આ પોસિબલ.
તું ખાલી 2-5 સેકન્ડ બોલી પછી કાંઈ બોલીશ નહીં.
આમાં વિચારી વિચારીને બહુ જ બોલવું પડે છે મારે.
એ તો થાય, કશું વાંધો નહીં. હું
ઓ, તારી સાથે વાત કરવામાં મારો હાંડવો બળી જાય છે.
ઓકે, તારું હાંડવો બળી જાય છે તો ધ્યાન રાખ નહીં, બળેલો હાંડવો મને ના ભાવે.
ઓકે ચલો, ઓકે વાંધો નહીં, તો હું તને બળેલો હાંડવો નહીં આપું પણ સારો સારો હાંડવો આપીશ. ઓકે,
મને તો એવું લાગે આપણે જે ભાષામાં બોલીએ ને એમાં જ બોલીએ, કારણ કે આ બધું મારા છે ને આટલું મારાથી નથી થતું. અને ધબ
તો આ ચેલેન્જ જ છે આપણી માટે. કાયમી બોલવાની વાત નથી કરતી, પણ નથી કરવા, આ કંટાળાજનક છે.
મેં તને કીધું જ ખરા, 2-5 સેકન્ડથી વધારે ન થાય. અને અહીંયા હાંડવો જો ધબધબાટી બોલાવે જાડુ, લોટમાં લીટા નથી કરતી ને? સાચું કહેજે
આ લોટમાં લીટા જ કરું. જાય રહ્યો લીટો લીટો.
જાડુ, આ હાંડવો છે કે પછી હાંડવાનું તે ફૂલ બનાવ્યું છે ગોળ ગોળ?
ફૂલ બનાવ્યું છે. જો 5 હાંડવા મૂકીને ફૂલ બનાવ્યું છે, હજી આમાં તે મારે ફૂલ બનાવવાનું છે.
તઈ બધાને થાય ક્યાં ફૂલ બનાવશું તો.
એટલે 4 જણા છે ને એટલે મેક્સિમમ 8 થી 10 હાંડવા તો જોઈએ. તો મને લાગે 11 કેટલા બનશે, 11 કે 12 જેટલા. એટલે વધશે નહીં, આપણે હવારમાં ખાઈ જવું. હવારમાં હાંડવો, ઢોકળા ને એ બધી વસ્તુ છે ને ઠંડી બહુ જ ભાવે.
જો અત્યારે જમવા બેસી ગયા, આપણે લીધો છે હાંડવો, સાથે સીજવાન ચટણી લીધી છે અને સાથે મેં એકલાય ચા લીધી છે. બધાએ જો પોતપોતાની રીતે હાંડવો અને એવું બધું લઈ લીધું છે અને જમવા માટે બેસી ગયા છે. જો અત્યારે સિંગ શેકવાનું કામ ચાલુ છે, ઓલરેડી શેકેલી હતી પણ હું બહારથી આવ્યો ને તો થોડી ઘણી વધારે શેકી નાખીએ. અને ઘણા દિવસ બાદ આજે સિંગ ખાઉં છું. આજે સિંગ ખાવાની ઈચ્છા છે. વચ્ચે સિંગ તો કરતા અમે શેકીને, પણ મને ખાવાની ઈચ્છા નથી એટલે આજ ખાઈ લઈએ બીજું. જો અત્યારે જમીન બહાર આટો મારવા ગયા હતા ને તો રાતે ગમે ત્યારે કે ગમે ત્યારે આપણે નાસ્તામાં છે ને પોપકોર્ન ખાવા માટે બહારથી પોપકોર્ન લઈ આવ્યા છે. જાડુ, હમણાં હું મમ્મી પપ્પા હારે બેસીને કોણ બનેગા કરોડપતિ જોતો હતો ને, તો એમાં છે ને બહુ મસ્ત મજાનો પ્રશ્ન આવ્યો. તને પ્રશ્ન કહું?
હા.
ઓકે, તો રાવણનો રથ હતો, ઓકે, એ કોણ ચલાવતું, એટલે કયું એનિમલ ચલાવતું હતું, ઓકે, કયું પ્રાણી?
હમ. હા હા
તો તને ઓપ્શન આપો. ઓકે ઓકે, એક તો શેર લઈ લે, બીજું કછુઆ, એટલે કે શું થાય કછુઆ એટલે આપણે આ કાચબો, ઓકે, ત્રીજું લઈ લે ડોંકી, ગધેડો, અને ચોથું લઈ લે હાથી.
હા હા. કાચબો. હા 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 હા.
ઉત્તર આપ હાલ.
હાથી. હાથી.
હાથી લાગે છે તને?
મને લાગે છે હાથી હોવું જોઈએ.
હાલ બીજો ટ્રાય આપો, હાલ કહી દે.
ઓકે, હાથી નથી એટલે.
હાથી નથી, હાલ
ઓકે, કાચબો તો નથી ને ક્યાંક?
એ તને તારે કહેવાનું. ચાર ઓપ્શન છે, એમાં એક તો તે આપી દીધો ખોટો.
ઓકે,
રાવણનો રથ કોણ ચલાવતો? ફટાફટ આપ.
મને લાઈફ લાઈન યુઝ કરીશ અને બે ઓપ્શન છે ને એમાંથી કાઢી નાખીશ.
નહીં નહીં, લાઈફ લાઈન નહીં મળે, ફટાફટ કહી દે. ત્રણ રહ્યા છે.
મને ભૂલાઈ ગયું. એક તો હું હતું કછુઆ હતું અને ગધેડો હતો.
ગધેડો હતો, કાચબો અને શેર એટલે કે સિંહ.
સિંહ.
ખોટો. હાલ બે રહ્યા, કાચબો અને ગધેડો રહ્યા. હાલ ફટાફટ.
ગધેડો.
સાચું તને લાગે ગધેડો? મને એમ થયું કારણ કે એ છોકરીએ છે ને ઓડિયન્સ પોલ લીધી ને લોકોએ ગધેડો કીધું ને, તો એ તો ખબર પડી ભાઈ આપણને એવું લાગે રાવણ છે ભાઈ, એટલે એનો તો સિંહ હોય, હાથી હોય, એના વાહન હતું.
મને આજે મને હાથી લાગે.
હું વાહન નહીં, શું કે આગળ જે રથ ખેંચતું ને ગધેડો. શોકિંગ આન્સર છે ને.
શોકિંગ શોકિંગ. મને તો 100% એવું જ લાગ્યું હતું જ્યારે ઓપ્શન બોલતો હતો ને, એટલે મને એમ કે આમાં હાથી હશે ને તો 100% હાથી જ હશે એમ.
મને એવું લાગ્યું શેર હોય, મેં કીધું રાવણ છે ભાઈ તો સિંહ હોય, મેં કીધું રાવણનું પાસે બહુ બળ હતું એટલે.
કાંઈ વાંધો નહીં, આજે કંઈક નવું જાણવા મળ્યું.
તો જો આજનો દિવસ પતી ગયો છે અને આજનો દિવસ આમ ઠંડો રહ્યો, આમ ઠંડો નહીં, એટલે કે વાતાવરણની રીતે છે ને ઠંડો ગયો, સિમલા મનાલી જેવું કરી નાખ્યું, કારણ કે અમદાવાદમાં હજી 3 દિવસ વરસાદની આગાહી છે. તારે કેવો ગયો દિવસ?
મારે બહુ એટલે બહુ મસ્ત ગયું. રોજ હું છે ને પોણી કલાક ને કલાક હાલતી હોય ને હમણાંથી તો વરસાદના કારણે હલાતું નથી, પણ આજે છે ને 1.25 કલાક હાલી. હું હાલતી હતી ત્યારે વચમાં જ વરસાદ આવ્યો હતો, તોય પણ મેં સાઈડમાં આટલા આટલામાં થોડું ઘણું કરીને હાલી લીધું છે આજ.
અચ્છા ઓકે, આણે જો આજ હાલવાનું વધારી દીધું એ વાત સારી છે. અને આજ ગરમા ગરમ આપણે શું બનાવ્યું હતું? હાંડવો.
મને આજે હાંડવો જે બનાવ્યો હતો ને બહુ એટલે બહુ જ ભાવ્યો. એકદમ અંદરથી સોફ્ટ બન્યો હતો ને ઉપરથી ક્રિસ્પી, બહુ જ સુપર બન્યો હતો, મારું એવું કેવું છે.
અને રાતે જાગતા હોઈએ છે ને તો રાતે બધું અલગ અલગ ખાવાની ઈચ્છા થાય, એટલે એ ઈચ્છાને મારવા હાટું છે ને બહાર ગયા હતા ને તો ત્યાંથી જો અમે પોપકોર્ન લેતા આવ્યા છે, એટલે કે આટલે કામ પતી જાય, ઝોમેટો બોમેટો કઈ કરવું નહીં રાતે, એટલે બસ કા.
તો હવે આપણો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી દેવું.
તો I hope કે તમને આજનો અમારો આ બ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો શું કરવાનું?
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને એક ગીત સજેસ્ટ કરું ખાલી એ લોકોને નાનું એવું, steel the show by Seungmin, એટલું મસ્ત ગીત છે ને.
okay
આજે હું 1.25 કલાક હાલી ને તો 1.25 કલાક મેં ખાલી એકનું એક ગીત સાંભળીને જ ઓલા રાખ્યું. મને એટલું અંદર દિલમાં ગમી ગયું છે ને.
ઓકે, અને તમે છે ને વિડીયો જોવો છો, લાઈક કરો, કમેન્ટ કરો, પણ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા તો સબસ્ક્રાઇબ કર્યા વગર છે ને તમે જાઓમાં, કારણ કે નેક્સ્ટ વ્લોગ આવશે એ તમને રિકમેન્ડ જ નહીં થાય. સબસ્ક્રાઇબ કરશો તરત જ પોપઅપ થાય તમારી સ્ક્રીન ઉપર. તો મળી નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી આમ મીન્સ કે તમે આમ હાલીને જતા ને ઓ કે ન્યૂ વ્લોગ.
કેમ પોપઅપ થાય? આ કે ધાણી ન ફૂટતી હોય એમની ન ફૂટાવે છે. ઓ.
જો આવી રીતે તમે આમ તમે હાથમાં સપોઝ ધાણી તમે ખાવા જતા ને ઓ
કઈ નહીં, હાલો હાલો, બાય બાય સારંગે.
Bye bye.